રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉત્તરવાહિની માં નર્મદા પરિક્રમા કરીને ધન્યતા અનુભવી હતી. ઉત્તરવાહિની માં નર્મદાની અનેરું મહત્વ હોવાથી દરેક દેશવાસીઓને પંચકોશી નર્મદાની પરિક્રમા કરવા સંદેશ પાઠવ્યો હતો. નર્મદા જિલ્લાના રામપુર ઘાટથી રણછોડરાય મંદિર અને તિલકવાડાથી પ્રારંભ થતી ઉત્તરવાહિની નર્મદાની પંચકોશી પરિક્રમા હાલ નર્મદા જિલ્લામાં ચાલી રહી છે. એક મહિના સુધી ચાલનારી આ પરિક્રમા કરવા માટે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દેશના ખૂણે ખૂણેથી આવી રહ્યા છે. પ્રાકૃતિક નૈસર્ગિક વાતાવરણમાં ખડખડ વહેતી મા નર્મદાના દર્શન સાથે પરિક્રમા કરીને લોકો ધન્યતા અનુભવી નર્મદે હરના નાદ સાથે પરિક્રમા કરી રહ્યા છે. આ શ્રદ્ધાળુઓ માટે વહીવટીતંત્ર તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ, સંગઠન પણ કામે લાગી ગયા છે. આશ્રમો અને સેવાભાવી લોકો પણ ભક્તો માટે વિસામો અને ચા નાસ્તાની સેવા પૂરી પાડીને પુણ્ય કમાવી રહ્યા છે. ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉત્તરવાહિનીમાં નર્મદા પરિક્રમા કરવા માટે નર્મદા જિલ્લામાં પધાર્યા હતા. રાત્રિના સમય દરમિયાન નર્મદાના રામપુરા ઘાટ ખાતેથી મંદિરે દર્શન કરી પંચકોશી નર્મદા પરિક્રમાનો શુભારંભ કર્યો હતો અને પરિક્રમા માર્ગ પર પગપાળા ચાલીને તિલકવાડા નજીક બનાવેલ બ્રિજ પરથી થઈને તિલકવાડા નર્મદા ઘાટ ખાતે આવી પહોંચ્યા હતા અને ભાજપના ભાજપા દ્વારા ભક્તો માટે બનાવેલ સેવા કેમ્પની મુલાકાત લીધી હતી અને ત્યાંથી આગળ મણિનાગેશ્વર મંદિર પહોંચી દર્શન કરી આગળ રેંગણ નર્મદા ઘાટ ખાતે જવા માટે રવાના થયા હતા.
ચારેય દિશામાં હજારો ભાવિ ભક્તોના મુખમાંથી એક જ નારો ગુંજી રહ્યો છે, નમામી દેવી નર્મદે. નર્મદા મૈયાની એમ કહેવાય છે કે કે આ પરિક્રમા એ પરિક્રમા અનેક ભવોના પાપ દૂર કરે છે. આ પરિક્રમા આ વર્ષે વર્ષો વર્ષના રેકોર્ડો તોડી નાખ્યા છે. દરરોજ હજારોની સંખ્યામાં અને શુક્ર, શનિ, રવિ બેઉ અઠવાડિયામાં લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આ પરિક્રમા માટે અહીંયા પધાર્યા હતા. હું નર્મદા જિલ્લાના સૌ નાગરિકોનો આભાર માનું છું. એમને પોતાના ઘરો ખુલ્લા મૂકી લીધા. લોકોએ કોઈ બી ભાવિ ભક્ત કોઈ બી જિલ્લામાંથી, કોઈ બી રાજ્યમાંથી આવ્યો હોય, કોઈ બી પ્રકારની એને તકલીફ ના પડે તે માટે, ના કોઈ જાન ના પહેચાન, ફિર ભી તમે જે આવેલા હોય બધા અમારા મહેમાન, આ વિચારો જોડે ગુજરાતના નાગરિકો સૌ લોકોને આવકાર્યા. લોકોના ઘરોમાં લોકોને આરામદાયક માટે બહાર ખુરશીઓ મૂકી, ચા પીવડાવી. એ જ રીતે પ્રશાસન દ્વારા આ વર્ષે ખૂબ મોટી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. આપ જોઈ શકો છો કે નર્મદા જિલ્લામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આ વર્ષે આ પરિક્રમાની યાત્રામાં જોડાયા છે. એ જ રીતે આદરણીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનમાં આવનારા વર્ષોમાં આ યાત્રાને હજી બહુ ભવ્ય મોટી કરી શકીએ તે માટે વ્યવસ્થાઓમાં શું વધારો કરી શકીએ તે માટે બી કાલે પ્રશાસન જોડે બેસીને અહીંયાથી હું યાત્રા પૂર્ણ કર્યા પછી એ લોકો જોડે રિવ્યૂ લેવાનો છું અને આવનારા ટાઈમની અંદર આને હજી વધુમાં વધુ કઈ રીતે કામ કરી શકાય તે માટે ચિંતા કરવાના છે. હું ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક કાર્યકર્તાઓનો આભારી છું. હું આજે જોઈ રહ્યો છું અલગ અલગ ભંડારાઓ અને ભંડારામાં દરરોજ કાર્યકર્તાઓ પોતે સેવાઓનો સમય આપે છે અને આખી આખી રાત લોકોની સેવા કરે છે. કોઈક કોઈક વડીલોના પગ દબાવતા હોય તો કોઈક ભોજન કરાવતા હોય છે. નાવડીમાં બી તમે જોયું હશે કે દરેક નાવડીમાં પ્રત્યેક કાર્યકર્તાઓ સેવા ભજવી રહ્યા છે. ખૂબ મોટો અવસર છે. માં નર્મદા એ માત્ર તમારા મારા જીવન એવું જ નહીં, પરંતુ ગુજરાતના પ્રત્યેક પરિવારના જીવનની અંદર બદલાવમાં નર્મદાના હિસાબે આવ્યો છે અને ગુજરાતના પ્રત્યેક નાગરિકો માં નર્મદા જોડે એમની અતૂટ શ્રદ્ધા છે. આ શ્રદ્ધા બધા જ લોકો સારી રીતે અહીંયા આવીને પરિક્રમા કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ આવનારા વર્ષોની અંદર ઉત્તરોત્તર વધારો કરવામાં આવશે.